નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઘુમા ગામમાં જૂના ખોડિયાર ધામનો પાંચમી વાર જિર્ણોદ્ધાર નિમિત્તે પુનઃ નિર્માણ, પ્રાણ પ્રતિષ્ઠા અને સતચંડી મહાયાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આઠમી ફેબ્રુઆરીના રોજ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. આઠથી દસ ફેબ્રુઆરીએ યોજાનારા ત્રણ દિવસીય મહોત્સવમાં બે લાખથી પણ વધુ ભક્તો જોડાશે. ઘુમા ગામમાં આવેલ ત્રણસો વર્ષથી પણ જૂના ખોડિયાર ધામનો પાંચમી વાર જિર્ણોદ્ધાર નિમિત્તે પુનઃ નિર્માણ, પ્રાણ પ્રતિષ્ઠા અને સતચંડી મહાયાગ મહોત્સવ યોજવામાં આવશે. આ મંદિરના પુનઃ નિર્માણ કાર્ય છેલ્લા બે વર્ષથી થઈ રહ્યું છે. આ પ્રસંગે આઠમી ફેબ્રુઆરીના રોજ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. સાથે સાથે આ દિવસે દેવોની નગર યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે લોક ડાયરો, ગરબા સહિત મહાપ્રસાદીનું આયોજન કરાયું છે. દસમી ફેબ્રુઆરીએ ભક્તો માટે સાત વિવિધ જગ્યાઓ પર મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ રાજેન્દ્ર ડાયાભાઈ પટેલ છે અને હું અહીંયા ઘુમા ગામનો વતની છું અને મારો સારો પરિવાર ઓસ્ટ્રેલિયામાં રહે છે અને આ માતાજીનો જીર્ણોદ્ધાર પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ હતો, એટલે અમે અમને જાણ થઈ કે ભાઈ આ તારીખે પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ઉજવાય છે, તો અમે ત્યાંથી તરત જ ટિકિટ, મા ખોડિયાર ઉપર મને બહુ આસ્થા છે એટલે અમે ઘરનો તમામ પરિવાર ટિકિટ તાત્કાલિક કરાવીને અમે કાલે સાંજે ત્યાંથી ફ્લાઇટમાં બેસી અહીંયા ઇન્ડિયા આવ્યા છે અને અમને ખૂબ જ આનંદ થયો છે આ બધું જોઈને. અને મારા મારો આખો પરિવાર અહીંયા ઓસ્ટ્રેલિયામાં રહે છે અને એ બધા પરિવાર સાથે અમે અહીંયા આવ્યા છીએ અને માતા માતાજી પ્રત્યે અમને ખૂબ જ ભાવના સારી છે અને અમને ખૂબ જ સારી અમારે માતાજી પ્રત્યે શ્રદ્ધા છે અને અમારા દરેક કાર્યમાં માતા મા ખોડિયારમાં અમારી ઈચ્છાઓ પૂરી કરે છે, અમારી દરેક મનોકામનાઓ પૂરી કરે છે અને અમને એના પ્રત્યે ખૂબ જ સારી શ્રદ્ધા છે. પરિવારમાં અમે કોઈ પણ માગણી કરીએ તો એ દરેક કાર્યમાં મા ખોડિયાર હાજરા હાજર અમને સાથ સહકાર આપી અમારી મનોકામના પૂરી કરતી હોય છે અને અમને એમના પ્રત્યે ખૂબ જ સારી શ્રદ્ધાઓ છે. મારા મારો પરિવાર ચૌદ ચૌદ વર્ષથી ત્યાં છે અને એક બેબી સત્તર વર્ષથી છે, એટલે અમારા મારા બે બાળકો, ત્રણ બાળકો ઓસ્ટ્રેલિયામાં છે. એટલે અમે ત્યાં સત્તર વર્ષથી મારી બેબી, મારો બે બેબીઓ, બાબો બધા ત્યાં રહે, પણ અમારો પરિવાર બધો જ અહીંયા માતાજીની એક કૃપાથી તાત્કાલિક ટિકિટે મળી ગઈ ને તાત્કાલિક અમે ઇન્ડિયા પણ આવી ગયા અને આ પ્રસંગમાં અમે હાજરી પણ આપી.
મંદિર નિર્માણ તો થઈ ગયું. આઠ તારીખે સવારેથી કાર્યક્રમ ચાલુ થશે. આઠ તારીખે સવારે પહેલા વાસ્તુ પૂજન થશે, મંડપ પ્રવેશ થશે, ત્યારે પછી સીએમ આવશે. સીએમ નગરયાત્રા અમારા કરવાની નિયમ નગરયાત્રાનું શુભારંભ સીએમ સાહેબ કરાવશે અને પછી ત્યાંથી પાછા અમે યજ્ઞશાળાએ ત્યાં જઈશું. ત્યાંથી રાબેતા મુજબ યજ્ઞ શરૂ થશે. સાંજે નવ વાગે લોક ડાયરો રાખેલો છે, જાહેર ફંક્શન. એમાં કીર્તિદાન ગઢવી, ઉમાબેન પંડિત એવા નામી કલાકારો બોલાયેલા છે. બીજા દિવસે મૂર્તિ પૂજન જે પ્રતિષ્ઠા કરવાની છે મંદિરમાં માતાજીની, ભગવાન, એ લોકોની પૂજા અર્ચના થશે. મહાઅભિષેક છે મા ખોડિયાર માતાનો. સાંજે પાછું પરંપરા મુજબ અમે ગરબાનું આયોજન કરેલું છે. અને ત્રીજા દિવસે એ બધી વસ્તુ શિખર, સોનાનું શિખર છે, ધ્વજાદંડ અને માતાજીની સ્થાપન થશે દિવસે.
ખૂબ જ મોટું આયોજન છે. દેશ વિદેશમાંથી કેટલા લોકો આવવાના છે?
દેશ વિદેશમાંથી અમારા ગામનાથી પચાસ થી સાઠ ફેમિલી બહાર છે, જે લોકો ત્યાંથી બધા સહપરિવાર સાથે અહીંયા આગળ દર્શન કરવા માટે આવવાના છે. ઘણા લોકો તો આવી ગયા ત્યાંથી.
મંદિર નિર્માણ કેટલો સમય લાગ્યો છે અને કઈ રીતનું આયોજન?
મંદિર નિર્માણમાં અંદાજે ત્રણ થી સાડા ત્રણ વર્ષ જેવું લાગ્યું છે અને હજુ કે બે એક મહિના લાગશે પૂર્ણ થવામાં.